આ જુઓ કે ચેટલો માલ છે. ફટ ફટ ફટ.
મુએ પીતો તો મારો બાપોય પીતો હતો, ઇંગ્લિશ દેશી નદી કાકો કાઢે ને ભત્રીજો વેચે દારૂડિયો.
એવું ગાતા હતા.
તાડ કાકા ભત્રીજા જોડી રેલો ઓલ.
આવું
Happy birthday to you.
તું હેડ, તું નાટક, તું એ નાટક એક્ટિંગ કર, એક્ટિંગ કર, એક્ટિંગ કર, એક્ટિંગ કર, એક્ટિંગ હેડ હેડ.
લે લે લે, હું તો આ પી જાય, દારૂ પી જાય. હેડો એ હેડો.
પનોતીના સકન થયા ને કોઈ ગ્રાહક દેખાતું ને. હા હા, આવતું ચો ચો દેખાતું ને કોઈ. આમ છેલ્લા શેઠા શેઠા સુધી કોઈ સને. હા, જોજો આ બહેણી, અમે એવું એવું ભરેલું પડ્યું, હજી એક ગલા છે જ્યું ને. હવે મંગો કાલ આવીને જો ને પનોતી અત્યારે ના આવે તો સારું. આતા આવે તો હજી શેઠા શેઠા એકદમ એક ભોઠા હેઠો પાડવો, એની પહેવા જ ના દેવો હોય. આવે ને આવે પનોતી મારી વર્ષે ઉભેઠો.
એ તો હેડો હવે.
ટાઈમ થઈ ગયો આપડે હવે.
ટાઈમ થઈ ગયો હવે, કોમ બધું પટાઈને આયા, હેડો.
હેડો, હો હો મજૂરી કરી તે મારતા યેરું
મારતા પારા મેલ લે, એને પટાઈ જ નાખવાના.
લેડ જાય હેડ.
ઉતર કે હવે ઝટ, મારે ઉતાળ થી નાડ્યો નાહી.
તો આઘાત ટળો પણ થોડા
જી પેતર
બળી જાય ને
મસ્ત મેકા.
તે ડોહો ખતો નહીં ને
આખો દાડી તડકન તડકે બેહી રહ્યો ડોહો. ને કઈ
આ દા ના કે ડોહો ને બેઠો હોત ને તેમ થાય કે દારૂ મરે મારું ધમકું આખો દાડી તરે જાય, દારૂ પીએ જાય.
મસ્ત. હા, આખો દાડી પણ આ તો પેલો ડોહો ખાતો જ નહીં. આખું કેવું બનાવ્યું સ્વિમિંગ પુલ જેવું.
બાપલા બોલાવે તમે
ના ના, તમે જોઈ.
જોકાઈ
ના રે, અમારા વયા ખાલી બીજે તમારા જેવા કેટલાય હેડે આવે.
પૈસા ખર્ચવા જ પડશે.
પૈસા ઘરે તો મફત થોડો મળે તાણમાં.
તો મારું ડુબકી
ભાજી જાય હેડે, એ પૈસા હાલવા હારા ડૂબકી માર્યા વગર.
અમા ઊંધો ઊંધો
એ ઓને કેટલો ખર્ચો કરીને બનાવ્યો છે.
શું કેવું ઓવા ઊંધો ઊંધો તરત ને જીવ થોડે ફેરતી ઓમ ડુબકીમાં ફેરતી પીલો ગુંટ મારત પર ને.
ઓલ્યા
હા, અરે અરે બે જણ બાપ બેટો ને કંજૂસ ના કાટી વેચી છે પાછું કોઈ ખબર તો પડે જ ના
તાણ કોઈને પોલીસ ને તો ખબર જ ના પડે ને.
ને કે ઢોપલો ઢોરો માટે પાણી ના વાડો ભર્યો.
હા, પોલીસ તો એમ જ સમજે કે
હા
આઈડિયા જોરદાર હો આ કાકા ડોહાનો, ભત્રીજાનો ડોહાનો.
ના, કાલ તો નતા પીવા મુકાલ આવ્યો ને કાકો શું કીધું ખબર? કાકો કાઢે ને ભત્રીજો વેચે દારૂડિયો.
એવું ગાતા હતા.
તાડ કાકા ભત્રીજા જોડી રેલો ઓલ. હાય, હા ભાઈ
હા, જા એકદમ તૈયાર. કેટલું હાલો?
પેલા કલે હારામ બેસ કે.
લે હાલ તો હો હાલ તો પાલો પાલો જ લેવું.
હા, પેલા થાક ઉતારવા દેજે, ખાડા ખોજે બરોબર ના પૈસા લે પીન
આ લે હો પૈસા તો નાઈ જા હો તારા પૈસા.
ના વળી કા તો વ્યવહાર એક ગ્રાહક આવીને બુણી થઈ ના મારે એમને હું હાલું તમને?
તું પેલા વાત પણ મારી, તને એક દાડા પૈસા લે આગળ પીધું
હા ના
લાડ આલે પૈસા તો
લે તાન.
લે બૈડીઓ મૂલ પડી અમારા આગળ તું
કેટલા નો હારે કેટલાનું હોય બધું તો લાય હોય મેં
હા, આ પાંચસો નો.
મેં
તે તાર હું આલ દઉં પાંચસો રૂપિયા.
લો તાન. હા તો એ પીવો બેઠા બેઠા, બરોબર? હું જાઉં હવે.
બેસ કે જવરાય બેસ.
હવે બેહું.
કેટલું રે તારા દાડાનું કાઉન્ટર કેટલું રે?
હા, દાડામાં તો લગભગ વીસ પચીસ જેવું રહેતું છે ને.
કાઉન્ટર કહેવાય કે હા ને
હમ
હા,
એ
વી પચીસ હજાર
એ જોતો ખરા પણ મેં તો ખરા
કેવું આમ શા મસાલો નમ રહેવું પડ્યું
પીકા જાટ કોક થાય મૂડ આવે. અડધું તો રાખ્યું
તમે? આવો આમ બીજું કોઈ આલા કા કહો હોય આવે એટલે મજા આવી જાય.
મસાલા વાળું પેલું પેલું પડી દે આપણે તો.
હા,
ત્યાં ઢોળે પાંચસો રૂપિયા લ્યા.
ગામમાં કોઈ ના રાખે એવી આપણે રાખીએ. હવે
ઉતરે એમ જ નહીં.
પીઓ પીઓ તે તાર પાણી લાવો બીજું.
ના બરોબર કડક જ સારું.
હા બરોબર. હા પીઓ પીઓ.
મેલું મેલું પાટું મેલું છે ને તારો ભગવાન.
મિલ્ક
હા
મિલ્ક
એક કે પાટું
એકદમ કાટે કોઈને હાલતાય નહીં બાકી પાછું.
પેલા તો અવાડો ભરીને બેઠા છો કે જો કે હલવાનું નામ નહીં ડોહો.
તાણ આખો દાડી બે ખરા તડકાઈ.
હલવા થોડા બે હારે આવ્યું તો તમારે જેવા આવો મોઈ.
હવે વસી કોર ચડ્યો તેતર
થોડું લે લાગતું ના કારે લઈ ગઈ હવે. એ તેતરા ભાઈ લ્યો,
મેં કાળિયા પીવું હું વેચ
પીવો પીવો તો પીવો, ન કર મારે તો દારૂ મારે તો આવી ગયા કે
બનાય
હાલ તો હાલી તું
તું બનાય ને તને પાંચસો રૂપિયા આલ્યા છે બનાય તાને કાળિયા.
નહીં મફત બનાવતો કોઈ.
લો, તમે પીવો. એ તો ના પી ગયો, લ્યો પતી ગયું.
વાહ
હા,
મજા. તે તે હું એ ચમ બેઠો
પેલા આ તમારા દેવા બદલે બેઠો છું.
એવું છે? હું શું કહું, પેલી બે લુખવાડે પાડી હતી
હા, બે જણા ગયા તો ખરા.
તે તો લેબુ હતા ને.
હોવો હોવો.
અને હું શું કહું ભા, એક વાત કહું, પૈસા લાવે મળશે માલ,
હા હા, પહેલાના પૈસા બાકી છે.
એ તો પગાર હાલ દેવો.
એ ના ચાલે, પગાર આલે એમ.
તમારો છોકરો એ ઉપર
છોકરો તો બેઠો, પણ પૈસા આવે પહેલાં આલીને જવાનું, પહેલાના પૈસા આલ્યા નહીં. તમારા પંદરસો રૂપિયા ચડ્યા છે.
પંદરસો હવે ઓળસો થાય. આ જો આ પેથમાં આજે કેટલા તો જગ્યા બદલી લાગે મને તો લાગે. આ તો પૈસા હે ને પેથા રોલ કરવો પડશે.
એ પનોતી આવે.
બેટા
તું ચમ આવ્યો?
હા, આ બે લુખવાડો તો હોય એના ટાઈટ થઈ ગયા તો.
કોણ આવ્યું?
પેલો મંગવા એ હેડ બસ અરજે બસ અરજે ભાઈ તો એને આલેલું ના હવે મફત ના, પૈસા લાય પેલા પેલા પૈસા લાય તું.
એટલે કહો મફત આલે. એ એ એટલે મફત આલી.
પણ આ તો યોને આલેલું હોય સજ ના થઈ રહ્યું, ઓન આલેલું આ તો
હા,
બાલુ લે, બાલુ લે.
લાય.
એટલે પછી પેલા માર દેવા દે.
હો ના ના, એ નંબર મેળ પડે મારવાનું તો વાત છોડી દે.
એટલે આલુ લે પણ પૈસા, એટલે પૈસા પૈસા આલુ લે.
ના ના, એ ચાલે તને. તું તે દાડા આવ્યા હતા ને, મારા બે દાડા રજા પડી, મારે બે દાડા કોઈ ઘરાકે આવતું ને એકદમ.
ખાલી એ એક જ, ખાલી એક જ એક પાલું, એક પાલું.
હા ના ના, હું પનોતી તો હાલતો જ ના. છોડ દે છોડ દે, લાય લાય પનોતી.
એટલે ઉભો લે લે. એટલે આ તે બુસટ પકડ્યો ને મને.
વાહ, તું એટલે હું થઈ ગયું.
ચોથી આવું ભિખારી ઈ કરે.
હા,
ઓ ભિખારી નથી.
પૈસા ના તો પીવા જ ના પાનું.
એ ભિખારી ભિખારી હેડે આવું. આ અમીર તો જો કરોડપતિ ક્યાં પડ્યું.
લેબુજી મારી વાત સાંભળો,
હા બોલો બોલો.
હું તને કહું તો મને જવાબ આલજે.
હા
તારા બાની કોઈ ફેક્ટરી હેડ?
ના
હે? તારા બાના કદી પૈસા લીધા મેં કદી?
ના
હે? તારા બાને જમીન હે પોતાની કદી?
ના.
તારો બાપ ભિખારી
પૈસા આલે લે.
લા પાછો લાય પૈસા લાય, પણ હાલ લે લે પૈસા લાય તું.
ચેલા બાચી ચેલા બાચી?
હા, પંદરસો રૂપિયા બાચી તારા લાય. હવે રોજ થોડો મારા પેલું છે મફત આવે તે આલું.
એટલે આ પંદરસો દારૂ આ પીવી યાર રોજ.
કોણ એ તો કા હુઆ
સો રૂપિયા જ પીતા પણ રોકડેથી પીવો તારા કે ભિખારી જ નહીં પીતા કે?
અને એનો એક રૂપિયો બાચી ને.
હારું તમે પેથા તમે વેચજો પણ
હા જા જા, અરે જો ફાડું પાડે પાડજે પર નેકળે રે નેવા દે નેકળે.
અલે આ માર બે થી આ બે રહ્યા ને માંથી મોટા એ કદી કોલર નહીં પણ કોલર પકડ્યો ને.
અરે એ તો વાત છોડી દે હેડ.
અરે હું એ જોઉં તું વેચજે પર આ પેલો દારૂ તો એ વેચજે પર.
તારા જેવા શેઠલાય આવું હો, એવી ઉભેટો તો ઘણી આવી એના ઘણી જઈ હેડ.
ને હું કે એ ના હું કીધું કદી કોલર પકડે એકે પાટ આવડે પેલા દારૂના અડ્ડામાં જઈને પડ્યો હમણાં.
હારું તાર તેતર હવે બેઠા બેઠા પીઓ, હું એનાથી કોલર પકડ્યો ને તું જો હમણાં શું કરું એમ
હા હા હેડ તું નેકળે.
હેડ હેડ મુનાળ.
નહીં.
હેડ તું હેડ નાખા હેડ. નહીં મળે તને, મળે નહીં આજ ના કાલે કદી તો હવે તને નહીં મળે.
અલે મન દયા આવે
શું કરે
તારે જો ફાડું પાડવી પાડજે.
તાર છોકરો ઉપર એટલે
અરે જો ફાડું પાડવી પાડજે જાય નીકળે.
શું કરે? આ પથરામાં ફોડું પાડે, માટીમાં પાડે, માટીમાં
એ તો લેબુ હમણાં ખબર પડે પથરામ પડે કે શેમો હોલ પડે.
પેલા માટીમાં ખાડો ખોદો જો હેડો, પછી ખબર પડે.
એ મુનાળ, આ તારું ગજાડા જેવું મોટું લઈને જાજો.
મારો કોક કોલે જાય હોતી મારા છોકરા હોટી લાવવી પડશે, ગોઠવવા પડશે મારે.
જા ને કઈ એકે પાટ હમણાં હા ગાડું પરો.
તું જા ભાઈ,
યા વાઘણ બુચ્ચા.
એટલે શું કરે લે શું કરે લે?
તું જા લે. એ તું જા. એ વાહ વાહ, વાહ ઝઘડો નહીં કરાવતા ના તો ફાડી લે નેકળો હોયથી કહું.
એ ના ઊભો થાજી, ઊભો થાજી.
તું જાન લે.
એ પેથ્યા સેટિંગ નહીં આવે પાછું.
હા હો ના આવતું હેડ નેકળ તું હેડ
ઓલે
સારું તમે તૈડે હોય એનો હું એ જોઉં કે આમ તમે દારૂ પીવો ને તું વેચે પર એટલે ખબર પડે.
હેડ હેડ નેકળો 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 રે.
જો પર હતા
ભીખાલી ભીખાલી આવી, ભીખાલી ભીખાલી.
આય આય
વે
કીધા પાયડી તો હોય ને હવે પીવા આય.
અમન કી કે લુખવાડે,
હા હા વેચજો મારા તમે બે તો પસા વાત છે.
અમન કી લુખવાડે.
હેડ હવે હેડ લે કપડા પસાય.
લુખવાડ તો એ હે પૂરેપૂરી.
આ ભા તમે હોય બેજો પર હું જોઉં.
હા, આવો ના હેડો.
યાર તો કહેવા જાવ મારા દોસ્તાર એ હોય છે પોલીસ ચોકીમાં સર કહેવા જવું પડી છે. મૂળાંક કહેતા આવું મારા દોસ્તાર સર તે સારું પોલીસમાં એટલે ખબર પડે પેથો વળી જોયો છે ગરમી કરતા હતા અને પેલા લુખવાડો બે અને શંભુआ બંભુआ તો ગરમી ચેટલી કરતા એક પંદરસો રૂપિયા બાકી.
હવે માર્ચ મહિનાનું એન્ડિંગ આવ્યું છે ને કોઈ બુટલેગરો પકડાતા નહીં. બુટલેગરો પકડો તો હું હવે સાહેબનો કોઈ કોક કેસ નોંધી આલું.
એ મૂળા લ્યો આ તો સાહેબ તો એટલે ભૂલી ગયા.
એટલે મૂળા કાના કી તું, મૂળા કાના કી તું
અરે સાહેબ ભાઈ મૂળા ભાઈ સાહેબ સાહેબ એક એક ખોંગી વાત છે.
તાણે શું?
હવે હું એમ કહેતો હતો કે અમારા ગામમાં ને
હા હા, આ તો છોડ હવે તા ગમો તે
દારૂ વેચી કે ઓવે એ સાહેબ મોટા મોટો ટોકો બનાવી બનાવી વેચી અને અમારે વામાં છોકરા બગાડી બરોબર.
બરોબર. હા
એટલે આપણે રેડ પાડવી સાહેબ.
જડો તે અમે હું આ મહિનો મારી જો ઉપર ઉપર સાહેબને કેસ આલ્યા નહીં મેં હજી.
દડો પોચ કેસ આલું પોચ દડો સાહેબ ઈયોને ખબર પડે જ તાત્કાલિક હેડો.
જડો હેડો. એટલે બેઠા જ છે કે?
બે અરે રૂબરૂ હું જઈને આવ્યો.
હા એમ.
હા સાહેબ, આ ઘણા દાડા આ બાજુ.
આ શું છે?
આ જુઓ સાહેબ, આ પહેલી બોટની. આ જો આ દારૂ આખો કોરે કોરો દારૂ આરે સાહેબ, બરોબર?
હા હા,
હા સાહેબ, અમે તો ઢોર ચારું સાહેબ.
આ કોણ કાકો? જો
આ રહ્યા ગાવડા ચારું.
કાકા
હા, તો શું કરવા તા ભાઈ?
હા તો આ ખાલી જોવા આ આ બાજુ આવ્યા તો.
હેડો હેડો, નીકળો, હેડો
હા જાઉં જાઉં સાહેબ.
જા સાહેબ,
હેડો જલ્દી.
હા થોડા.
જા દો. આ કાકો એ તો મને ખબર કે શું.
શું?
ના, હું તો આ ઢોર ગાવડા ચારું બાપુ, ગાવડા.
હા હા, જો સાહેબ, જો કાકા, હેડો હેડો સાહેબ.
હા જાઉં. હા
આ જો આ દારૂ, આ કોરો
હા,
એ ચાખો ચાખજો સાહેબ. અરે સાહેબ, આપણે જે વાત કરે મુદ્દાની વાત કરો કે સાહેબ?
મારા આ કેસ પોત કેસ હાલ તો હું તને છોડી દઉં, નકર તને લઈ જાય હું આજ.
પાંચ કે તો આલો સાહેબ, પચીસ હજાર જોઈશે સાહેબ.
ચેવા જવાનું?
આ સાહેબ સાહેબ આ સાહેબ શું જુઓ, આ નથા દારૂ, આ તો પાણી પીવાનો ટોકો.
જડ
હેડો ઓ મેડો સાહેબ.
જડ.
તો હાચુકલો સાહેબને લઈને આવ્યો ને. આ બે હુરે ભલા બે હુર્યા, મને વચ્ચે જવા દો, કાકા તો મને પકડાવશે.
કાળિયા પેક બનાય કાળિયા.
એ કાળો
સાહેબ હેડો, સાહેબ હેડજો.
હા લે હેડો.
હેડો.
કાળો પેક લાય, પેક
કેટલા ઉપર વેચો લ્યા?
આ જુઓ કે સાહેબ, આ બે નમૂના.
હા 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 હા.
આ અમારા ગામની સાહેબ બે બે લુખવાડ્યો છે.
પેક લાવજે, પેક કાળું
આ જુઓ આ બે
એ
સાહેબ, પેલા વાત તો સાંભળો સાહેબ.
એ પેક વાળી શું છે આ બધું?
આ લુખવાડું
એ
પેક બનાય.
પેક લાવજે, પેક.
એક ગ્લાસ આવે, ગ્લાસ.
તું ગ્લાસ મો આલો ભરા બધા, હું ગ્લાસ આલો તને. ઉઠ.
કાળિયા લાગે કાળિયા.
એ તારા બા કાળ્યો નહીં.
પેક બનાય, પેક કાળિયા.
ઉઠ ઉઠ.
સાહેબ. એક આલો કે, એક આલો કે. પીવો પીવો દારૂ પીવો
ના, આ કોણ? એ
સાહેબ.
એ કાળો
મારો કે જોરથી
ઉઠ.
કાળો
લાગા
આ કાળો વાળે ઉઠ ઉઠ ને એક કામ બેરો ઉઠ કરીને જો કામડો.
સાહેબ, એક મારજો
ઉઠ ઉઠ ઉઠ. કોણ લે?
સાહેબ. મારો મારો દાબી દાબી મારો સાહેબ.
બાપા રે, બાપા રે.
મજા આવી મજા સાહેબ. મારો મારો. આ બે કેસ, બે કેસ,
સાહેબ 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 સાહેબ.
ઉઠો ઉઠો જલ્દી ઉઠો.
બે કેસ, બે કેસ
અને આ શું તો આમાં? આ શું છે? પકડ, ખોલ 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 જલ્દી.
સાહેબ. ચાકો
ઓય
એ
બાઈને લાય.
લા બાયણી એને એકા બેરોડ કે નશો.
આ સાહેબ જુઓ, આ સાહેબ મુદ્દા માલ.
હા,
લેવાજો સાહેબ, ચાલજો. એને બે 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 સો.
એટલે તું મને દાદા રોડે એમ.
એ સાહેબ એમ નહીં કહેતો, આ તો મજાક મજાક સાહેબ.
બાય બાય.
એ સાહેબ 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 જપી જો કે સાહેબ.
હેડ હે જલ્દી આ ઢોળે, હવે ઢોળે ઢોળે
આ જુઓ.
ના એ સાહેબ, સાહેબ થોડું થોડું પીવાય.
ભાઈ, ખોલ ખોલ ખોલ.
એ સાહેબ, સાહેબ વાત તો સાંભળો સાહેબ.
હા લે
બસ
અલા
સાહેબ મારો કે યાર સાહેબ પોચું પોચું મારો.
સાહેબ, સાહેબ
મારવા હોય તો મારો, પણ થોડું પીવા દો પછી મારો.
હટ લે લે એ લે જા. હાથ ગંધાય.
સાહેબ વગર મારો, વગર વગર મારો સાહેબ.
હેડ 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 હેડ
હું કહેતો લુખવાડ એ લુખવાડ
સાહેબ,
હેડ.
એ લુખવાડ, આ જુઓ કે લુખવાડ.
ઓ હામી હેડ કે હેડ હેડ.
આ જો
આ બુડા જોજો, આ બહેણી વાળો જો
આ સાહેબ એ તો જતો રહ્યો છે.
વો વેચે જ છે ને પાછા વાત થઈ ગઈ. હેડ
અરે સીધા સીધા સાહેબ, સીધા કોક. આ જુઓ કે આ છોકરો સાહેબ, હું તો એમ કહું કે સાહેબ આ છોકરો શું કરતો હોય છે કે
હેડ હેડ
સાહેબ પટી ગઈ આ પાલટી.
હેડો. તું હેડ ના બોલા.
સાહેબ આ તો મારે મજા કે સાહેબ.
હેડ તું હેડ.
સાહેબ તારે ગેટો તારો આવ્યો કે મન તારો આવ્યો?
રાઉન્ડ કરો હેડ.
આ જુઓ કે ચેટલો માલ છે સાહેબ. આર્યું બધું ધક એટલે
એ પકડો ના કે મય પૂર્યો બરા.
એ ઓમ હેડ, એ લુખવાડ, ઓમ હેડ, ઓમ હેડ, એ લુખવાડ.
ઓય
એ સાહેબ,
સાહેબ આર્યો
તું હેડ સાહેબ, તું હેડ.
સાહેબ ઓય,
હેડવા હેડવાન કર, હેડ હેડવાન કર, હેડવાન કર, હેડવાન કર, હેડવાન કર.
એ સાહેબ ઓય, એ સાહેબ,
શું થાય?
તમે સાહેબ કોને કીધું કે દારૂ પીવા આય?
આ પેલા રે લઈને આ મને પાક્કી બોટ નહીં આલી મને.
સાહેબ એ સાહેબ દારૂ પીવા આવે.
તું મેં કાંઈ હે ખજૂર હજુ ભાઈ તું હેડ
પણ સાહેબ સાહેબ દારૂ સાચું બોલે સાહેબ.
સાહેબ વગા કૂટો, વગા વગા કૂટો કે આ બે તો વગા કૂટો.
હેડ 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 હેડ.
આ મેન દારૂડી એ
તું હેડ, તું હેડ, તું એ પીવા જાય તો હેડ હેડ
સાહેબ.
સાહેબ આ પીવા મળે સાહેબ, દાગીના મેક સાહેબ, બહેરાના સાહેબ.
હેડ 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 હેડ.
થાક લાગ્યો મન,
અલ્યા એ હામાં હેડ કર.
થાક લાગ્યો.
મંગા ભાઈ પેલા ઉભા કરો ફટાફટ,
લે સાહેબ
જલ્દી ઉભા કરો ફટાફટ, જલ્દી જો ચોકી હાજર કરવાના બંનેને.
ઓરવા દે કલ્યા,
એ
એ બંને ચોકી હાજર કરવાના ફટાફટ. ચલો
ઉઠ ઉઠ ઉઠ,
હટ
રોવા દો કે થોડી વાર.
હટ હટ હડો હડો બેને ફટાફટ, બેને પેલા લઈ જાઓ આપણી ગાડી જોડે, ચોકીમાં હાજર કરવાના.
હેડો પોલીસ હેડો.
ચલો
દારૂ પીતો હોય
એક તો હોટલ બહાર હેડ.
આ સાહેબ બધા ટ્રેનિંગ કરે એવું લાગે.
આવું
Happy birthday to you.
નાચો કે થોડી.
તું હેડ, તું એ નાટક, તું તું એ નાટક કર.
લે લે સાહેબ, લે હું તો આ પી ગઈ સાહેબ, સાહેબ અરે પી ગઈ.
એક્ટિંગ કર, એક્ટિંગ કર, એક્ટિંગ કર, એક્ટિંગ કર, એક્ટિંગ કર. હેડ હેડ.
હેડો એ હેડો, એ ડોળા કાઢે.
એ હેડ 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 જલ્દી. ઓય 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 ઓય.
ઓય વાડા વાડા.
સાહેબ, અમે તો આવી જેલમાં ન જાય સાહેબ.
હેડ હેડ હેડ
એ સાહેબ, સાહેબ જઉં સાહેબ, જઉં
આવી જેલમાં અમે રહેતા હશો?
હેડ હેડ.
જઉં સાહેબ, જઉં સાહેબ.
એ તું એમ હેડ હેડ હેડ
વીઆઈપી જેલ જુઓ અમારું.
એ સાહેબ, હું આમ રેગ્યુલર છું સાહેબ, રેગ્યુલર રેગ્યુલર.
હેડ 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 જલ્દી.
બે કેસ તૈયાર સાહેબ.
બે આ ત્રીજો તારો. અરે પેલાને પકડા દઉં હું.
તે સાહેબ લાગે લે, તે સાહેબ લાગે, તે સાહેબ લાગે લે, તે લાગે.
હેડ હેડ જલ્દી, હેડ જલ્દી.
સાહેબ તાળું નથી મારજો.
હા
ચાવી આલો રે મન, ચાવી મન આલો રે, ચાવી મન આલો રે, ચાવી.
હાલો પછી ગાડી આવી ગઈ આપણી. ઓય
એ એ કહેજા.
બાર ચલો, બહાર નીકળો, ગાડી આવી, ગાડી આવી.
સાહેબ,
ચાલ ચલો બહાર નીકળો, હેડો બહાર નીકળો.
જય માતા સાહેબ.
મંગા ચલો ગાડી આવી ગઈ, હેડો. બસ હરખાવ બારો ભાઈ, ઓય બારો બારો ના કઈ. બસ દરવાજો વાંચ, દરવાજો દરવાજો વાગ ફટાફટ.
સાહેબ, હા સાહેબ, આખો આખો સાહેબ.
તું આ બેને ફટાફટ, ગાડી આવી ગઈ મારી.
લાવ લાવ લાવ, હું તાળું વાકું, તાળું વાકું, લાવ તાળું,
ચાલો નહીં મારું, હેડો. ઓય તું બેને માં ગાડી ગાડી બેસા ફટાફટ.
હેડો એ એ હેડો.
તાળું વાખો કે પેલા તાળું.
એ તાળું વાગશે, તમે વાખો.
નહીં વખત.
સાહેબ,
હેડ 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 તું હેડ હેડ હેડો.
હેડો હેડો.
ઓય એ ઓય ઓય ઓમ હેડ ઓમ હેડ ઓમ હેડ મંગા જલ્દી મારી ગાડી બે.
હા, એ બેહો, એ ગાડી બેહો, ગાડી બેહો, ગાડી. મેં નતો કીધું તો બાકી માલ લે. સાહેબ સાહેબ ડેરિંગ કરતા હતા.
તું મારે માર નહીં મારો ને કાંઈ ધોકાથી તો મરી જા.
એ સાહેબ કરજો લે.
અલ્યા અલ્યા મારી ગાડી વાતા વાતા તમે બે ઈ જો સડતી જાય.
સાહેબ પેલા મારવા આવે સાહેબ.
ઓમ હેડ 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 તો ફટાફટ મારી ગાડી બેર.
એ બેહો, ગાડી બેહો.
સાહેબ ચલાવ સાહેબ.
તું ભરે બે. એ મંગા બેર બેર ફટાફટ બેર
બેસ એ બેસ બેસ, ફટોફટ બેસ.
બેર ફટાફટ.
હું લટકી જાઉં ચેડી,
ઓય
બે બે ફટાફટ બે. એ બેર ફટાફટ બેર તું જલ્દી હેડ પાછળ.
ચેડી લટકી જાઉં હું,
અરે ખાઈ
એ
એ જોવા સાહેબ તાકા અરે.
ફટાફટ બે પાછળ બે પાછળ ફટાફટ.
હેડ હેડ બુધા બુધા
અરે તું હોટલ લે, હોટલ હોટલ લે ફટાફટ બેર જલ્દી.
હેડ હેડ. એ ઓય હું ધક્કો મારે, બેસ.
એ ભાઈ બે જલ્દી બે બે જલ્દી બે ફટાફટ.
ચેડી લટકી જાઉં હું,
ચાલ પેલા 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 પેલા
એ બેસ. એ એ લટાકુ ન તો બુધા બુધા કા લે
હું હું લટકી જાઉં ચેડી, ચેડી લટકી જાઉં.
જલ્દી બેસ.
બુધા.
ચાલ ચાલ જલ્દી. હા
સાહેબ આવજો તાન.
બેઠા બે ગયા, બંને બે ગયા ને?
હા બેહી જા, નીકળો નીકળો.
ચાલો
આ એલા દા દંડો આ વગર બેસતો વગર.
સાહેબ, જેલમાં જઈને આવો લવત તારી.
ચાલો.
હા, બાર આવો બાર એટલે.
હા.
હળો ચલો.
હું એ પીતો તો મારો બાપો પીતો હતો, ઇંગ્લિશ દેશી ને દિયો.
અમારી ચેનલને આટલો બધો સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અમારી ટીમ વતી. લાઈક કરો, કમેન્ટ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો ગુરુ મહારાજ કી.